તો એમ કે મને ખાવા નથી દેતા.
કોક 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 નજર લગાતે હે इसको કોકની નજર લગ ગઈ તો મેરે તારે કર નીકળી જાય. કોઈ अब પ્યાગમાં તેરે નોતા હળદિયા ખને નહીં ખાઈ શકતા, હું ભાખરી નહીં ખાઈ શકું.
તમને નજર લાગી જાય એમ?
હા,
તમને કેની લાગી જાય નજર?
મને લાગી જાય.
લે બોલ, આને નજર લાગી જાય હિતેશભાઈ.
અને ખાવામાં હોમ નહીં
પણ ખાવામાં જો તો એમ કે આશાબેન ખાવા નથી દેતા. જોઈ જો કેટલું ઘી ને ભાખરી.
ખોટું બોલે હે કોઈ એમ કે
હિન્દી બોલો એમ કેસ બધાય. આ નજરે જો, નજરે જોજો ભાખરી ને આમ જોજો, તપ તપાવીને જોજો, તો તહાવીને તો એમ કે આશાબેન ખાવા નથી દેતા.
इसको लड़की खोटी है, अच्छी नहीं है। प्याज में मेरे बहुत परेशान करती है, कैसी आई अच्छी नाश्ता करवा भी बहुत परेशान करे है, लड़की अच्छी नहीं है।
તો ક્યું સાથ में રહેતે હે કયો તો હિતેશભાઈ? આમ જો જુવાની આવી લેગીસ બેગીસ કુર્તી બેન ને સાઠ વર્ષ જુવાની આવી. હાલો આપણે સામાન ફેરવા
હવે આપણે લઈ જાવ મને ખાવા દી.
હવે વય જ જાય છે આપણે.
કઈ લેવાનો
હિતેશભાઈ આ બધો સામાન ફેરવો. ઈ બે બેન તો નવરા હે, આપણે થોડા નવરા છીએ. જો બધો સામાન ફરે હે, કાલથી રિનોવેશન નું કામ ચાલુ, એટલા માટે જ હરિદ્વાર આવ્યા હતા.
આમાં કે ખીચડી
બિસ્તરા પોટલા મૂકો બાજુ ન્યા બધા. હાલો ભરો. બે બેન તમારે જ જવું પડશે ત્યાં ગોઠવવા, નહીતર ગણેશભાઈ આ કોઈને ઘૂસવાય નહીં દે. બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સવાર સવારમાં
ઊંધો દરવાજો.
હે
દરવાજો બંધ હોય. હિતેશભાઈ ઊંધા એમ નથી કહેતા કે દરવાજો ઊંધો.
હા હિતેશભાઈ તો ડાયા ને ડાયા રે હો.
ગોતા નહીં હિતેશભાઈ.
હિતેશભાઈ આ ટેબલ જોઈ દે કે
હરિદ્વાર આશ્રમનું રિનોવેશન કામ ચાલુ કરવાનું છે. આ પાણી કેમ અહીં પડે છે?
ટાંકો ભરાઈ ગયો.
અરે અરે અરે, તો ઓલું ઢાંકણું તો ઢાંકી દેવાય ને. આ ઢાંકણું કેમ ખુલ્લું હે? હે બે બેન
નીકળી ગયું લાગે.
ઢાંકો તો ભાઈ ઢાંકી દો તો ખોટું બગાડે હે. હું તો ઉપર ન થઈ. જોજો લપસતા નહીં. ધોવો ધોવો,
એ અમે
એમ નહીં કે
ઓલા નળમાં આવતું હશે.
આમ કોને એ આમ ઊંચા થઈ પાણી જોતી હતી ને ઊંચી.
શું કહું
લખણ નહીં જાય.
આ આની પર ચડી દો.
હે? અરે આ દોરા ને બધું આ કચરામાં જવા જ દેવું જોહે. હિતેશભાઈ ઓલી સાઈડ કેમ જઈશો? બાજુના આશ્રમમાં બધો સામાન રાખવાનો, પણ એ બાજુ જઈશો કેમ એમ કહું?
અહીં ઉભું રહેવાનું ને આ બાજુ થઈ જાય.
હે અહીં ઉભા રહીને બધું અહીં મૂકતા જાય એમને. તો તમે નીચેથી જાઓ,
ના, અહીંથી જ ઉપર વહી જશે આમ સીધું.
તો તમે જાઓ, હાલો તમને દેતા જાય બધો સામાન.
આધારે હું ચડી જાઉં.
હે પ્રભુ દયાળુ, ઉભા રહ્યો.
તી પ્રવાહ લીધો.
આ રહ્યું આ ટેબલ. શું કરવા?
હવે ટેબલમાં ચડી ગયા તમે જયશ્રીબેન ખરાબ હો.
પણ આ ઉપર ચડીને દે તો ફાવે તો ખરું ને એમ.
ગાડલાની વાં જવા દઈશું, વાસણ બધું આયા પેલા અહીં બધું લઈ આઈ. આ ઈ જારા વાળું ની બાજકું ઈ રેવા દે, ઈ રેવા દે, આ દે ને, આ દે, આ ગાંઠિયાનો જારો ન્યા લઈ લે.
હવે આ રેવા દો ને.
કાલથી રિનોવેશન નું કામ ચાલુ સ્ટાર્ટ કરવાનું છે આશ્રમનું.
સાયકલ બેનના તપેલા એવડા મોટા, તમારા તપેલા એવડા મોટા.
એટલે હે તપેલા નો જોઈ બધા માણસો આવે જમાડવું છે એમાં તપેલા જ જોઈ ને.
એ જો
એટલે તમને આ ગાડી લઈને આવ્યા કે આ બધો સામાન ફેરવવા નતો, નહીતર હું એકલી ટ્રેનમાં ન વહી આવું, છુક છુક ગાડીમાં ન વહી આવું, છુક છુક ગાડીમાં.
હિતેશભાઈ આ એકલાથી ઉ- ઈ બાજુ ઉતરશે.
ખમો માનસીને આવવા દ્યો, ઊંચું કરાવે, એકલા ન દ્યો, નકમ પેટ બેટમાં કંઈક થઈ જાય. આ બે બેન ને આવવા દ્યો. બે બે બેન આવ્યા, શું કયો?
હા, કઈ કેતી નથી તમને રાણા ને કાળો કહેવાય.
બે બેન બે બેન
જોજો હિતેશભાઈ પાડતા નહીં.
માથે નાખતા નહીં ના.
ઉભા રહેજો તમે ન્યા.
હું જાઉં ઓલી કરું રૂમમાં.
તમે હું જાવ પેલા અહીંથી બધું હરાવી દ્યો, પછી મૂકવા જાજો. અને એમ કહો આ પાણી ઢાંકણું ખુલ્લું હતું ખબર નથી, વાંદરું કરી નાખે
પણ એ વાયતરો કરી જ નાખે છે. હા, કાંઈ એમ એને રખો જ છું.
છે.
હા, જે હું
એન ઉપર કંઈક મૂકી દે,
ફૂલ પાણી જો, પાણી મોટર વગર પાણી ચડી જાય હો.
એન ઉપર આ મૂકી દેવાય.
એ હવે બંધ કરશે.
હા બસ મૂકી દ્યો. હા બસ,
પણ ન્યા ખુલ્લું થઈ ગયું એનું હું એટલે લે.
ન્યા ઈટ મૂકી દે, ન્યા ઈટ મૂકી દે, ઈટ મૂકી દે બે.
આપણે કામ જ આવું. ઈટ મૂકી દે ઈ.
બસ હવે બધું હરખું થઈ જાય, રિનોવેશન થાય ને બધી આ ટાઇલ્સ ને બધું બદલી જાય, કલર ને બધું. આ સીડી બદલી જાય, સીડી ઓલી બાજુ વહી જાય આગળ. આ તાવી થો ગયો. આ એકેય વસ્તુ હવે નહીં રહી, આ બધું આખો પ્લાન જ બદલી જશે.
દઈ દે દે.
આમ જો આ નળી ગાદલા હારે લઈ લ્યો. વાહ, એ અહીંયા ખાલી વાસણ મૂકો, ઓની અહીંયા ગાદલાની જવા દઈ ને એની સાથે આ નળી લઈ લેવી. હા
આ આ અહીંયા તમારે ભેગી જાજો.
હા, એની ન્યા વાસણ અહીંયા બધું.
અમે વાય
હા, એ વાસણ ને ગેસ ને બાટલા ને બધું અહીંયા.
હાલો પાછળ લઈને વહી જાઓ.
શું વાસણ આયા?
વાસણ અહીંયા ગાદલાની વાં જવા દઈ.
હા, એ ખાલી ગાઈડલાઈન અહીંયા.
અને ફ્રીજ ને કબાટ ને લેવું.
હા, આ લઈ લ્યો.
ગોલું ફોન કરું, ગોલું આવે.
આ ઓલા ઉપરથી ડબલા બબલા લેવા જેવું છે કોથળો એક.
હજી અહીંયા છે હો, નીચે વાસણ છે હજી. રસોડામાં કેટલું છે?
રસોડામાં જઈને નાખશે ઓલા બાજુ.
તો એ અહીંથી જવા દેવાય ને કે ઉપરથી જવા દેવો?
એમ નહીં, આ તો આપણા બાજુ લઈ જવા છે ઘીરે.
હું કાંઈ લઈને જ જાવ, અહીં કેટલાય આશ્રમે દઈ દેવાય ને.
બાજુ
બાજરો ઘરે લઈ જવાય, આશ્રમમાં દઈ દ્યો. આ મોક્ષ આશ્રમમાં દઈ દ્યો કે લક્ષ્મીનારાયણ આશ્રમમાં દઈ દ્યો, ગમે એમાં દઈ દ્યો. કેટલો હે? લાઈટ તો કરો, કાંઈ દેખાય? કેટલો હે બાજરો?
બાજરો નહીં, આ બાજુ નવા બાજુ આપણા.
ઈ તો આપણે રાખવાના હોય ને, હજી પૂજા નહીં કરવી જોઈએ, રિનોવેશન થઈ જાય પછી.
જો મેં આમાં રાખ્યા.
હા બસ, એ આમને મૂક દ્યો ત્યાં.
હા, એટલે જ.
વહાં સે રખ રહે હે. હા દેખ લો, એ આ રહી માસી. એને પૂછો બાજરાનો લોટ નહીં, એને જોઈ તો એને દઈ દો. ગણેશભાઈને પૂછો. એ ચપ્પલ નહીં પહેનતી ભૈયા. આપણો આશ્રમ છે. જો જો અત્યારે આવું છે, પછી બદલી જશે હવે એક મહિના પછી. मम्मी की तबीयत ठीक हो गई कि नहीं हुई?
हाँ, हो गई तो।
हो गई, अच्छा। <laughs> आप तो गुजरात आना पड़ेगा तभी लूंगी मैं। छोटे वो फ्रिज नीचे लेना है, फ्रिज नीचे लेना है।
है फ्रिज।
हाँ જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને. દેવાંશી બેન જય સ્વામિનારાયણ. छोटू हमारा वो लाइट बिल आए तो ले लेना, वो पीछे से रख देते हैं। वो तो मैंने ऑनलाइन देख लिया, नहीं तो क्या होता, टाइम चुक जाते ना, वहां से ऑनलाइन नहीं होता।
वो कोई नहीं, वो उसको यहाँ पे आता है ना।
मैं कितनी ट्राई की।
कोई नहीं, यहाँ बोल।
उसको बोल देना कि पानी का और बिजली का। हाँ
ठीक, बिजली पानी वाले लगाते हैं बिजली वाले।
पानी का भरना है, आज मैं जा रही हूँ पानी वाले के पास।
જય સ્વામિનારાયણ. મજામાં છું, એકદમ મજામાં. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. कहाँ पे है तू? इधर आजा, आश्रम पे आजा, जल्दी आजा। हाँ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બધાને જય સ્વામિનારાયણ. દેવાંશીભાઈ, थोड़ी पन्नी लेके आना, वो राशन है ना वो ले जा। हाँ, बड़ी छोटी दो दोनों साथ में लेके आ। नहीं, इतना बड़ा नहीं है। <laughs> ચલ આજા. મજામાં છી ચકુબેન. સુરત ક્યાંથી આવી આમાં? આ પતાવીને સીધું પાછું નીકળવું છે. હજી યાત્રાની તૈયારી નથી બધી, એટલે અમારે તો રાત દી દોડવાનું જ છે હમણાં. હમણાં ફ્રી જ નથી. ચાલીને જવું છે તોય નથી મેળ પડતો. જોવો ને, એક મારી ઈચ્છા છે કે મારે ટોડલા પ્રેમથી ચાલીને જવું, કોઈ માનતા નથી, પણ એ ભગવાનની ઈચ્છા થશે ત્યારે જ જવાશે, નક્કી કરેલું નથી જવાતું. જય સ્વામિનારાયણ.
હાલો આશા, જય સ્વામિનારાયણ. દીકરી કેમ છે? બરાબર? યાત્રા સારા અમે આવશું ને આવશું ને ફોન કરશે ક્યાં છે.
ગોપીબેન એકદમ તબિયત સારી છે, કાંઈ પ્રોબ્લેમ નથી. ખાતા પીતા રહેજો, થાકી જાશો. ખાતા પીતા રહી છે. ઠંડી છે જો, અહીં તો ઠંડી છે, આપણને એમ થાય કે ઉનાળો આવી ગયો, પણ હરિદ્વારમાં તો ઠંડી છે, ઓઢવું જ પડે. અત્યારે હવે થોડોક તડકો નીકળશે ને પછી સારું. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. હરિદ્વાર છું.
બેબેન બેબેન ऊपर के नीचे? ऊपर। अच्छा, thank you भैया,
નાના તો બધા
कोई बात नहीं।
आपने हमारा सामान रखने दिया, thank you.
હા, બધી ફૂલ થઈ ગયા.
ये हमारे गणेश भैया है, ये बाजू वाले आश्रम वाले भैया है। Thank you भैया, लाइव चल रहा है,
हाँ, जय हो सीताराम।
हमें कुछ भी समझ नहीं आते तो भैया साथ देते हैं।
नीचे रख दो ना भैया।
નીચે રાખજો.
નાખો અંદર આવે.
अभी अपन पर्दा लगा देंगे।
कोई बात नहीं, टेंशन मत लो भैया।
અહીંયા અહીંયા આવા તા આવા આવો.
यहाँ पे रखो। अच्छा, उसको भी नीचे रख।
આપણે આશ્રમનો સામાન તો ક્યાંક રાખવો પડે ને. ઈ ન્યા રાખ, ઈ ન્યા રાખ. હા
લાવ, લઈ લો ઘરે બધી લાવો.
હારું ને ન્યા હમાય નહીં તો આપણે ગાદલા હારે જવા દ્યો.
ગાડલા એ રાખ દેવા.
ના, ગાડલા આવી જશે
કીધું
ના ના, રાખી દેવા. હવે આવું ઘણું થઈ ગયું.
પૂછી લ્યો, જગ્યા હોય તો એવું ન કરે, પણ પૂછો તો ખરા, નહીતર કઈ નહીં.
હવે એટલા ગાડલા હાટું અહીંયા ક્યાં લઈએ? ગાડલા હમાઈ જાય ને ગણેશભાઈ, ગાડલા
ये कुंभ से लाया थाली आप?
नहीं
નહીં નહીં.
नहीं, आप आपके ना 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 ना
नहीं नहीं, आपको चाहिए? कोई बात नहीं, आपको चाहिए?
नहीं नहीं, क्या करेंगे? अरे बहुत बर्तन है हमारे पास, तो पूछो
अच्छा कोई बात नहीं, आपको चाहिए तो बताना।
ગણેશભાઈ કોઈ વસ્તુ એમ ન કે ચાહીએ હે એમ.
सब बोरियों में भर भर के पीतल के कांसे
ये मुझे बताती रहती है
હમ
के सब बर्तन है अपने पास।
कि भैया बहुत अच्छे हैं, बताती रहती है मुझे फोन में भी कि कुछ काम पड़ता है तो मुझे साथ देते हैं ऐसे।
जी जी, देखो अपना हमारा तो यही काम है।
हाँ <laughs> तो भी
તમે લાવ્યા તો કાંઈ ન હોય આમાં.
બોલો પોટલો લેતા આવજો. બોલો પોટલા. હા બસ.
પૂછો ગાદલા, નહીતર કાંઈ નહીં, રેવા દ્યો, ગાદલા નો હમાય. આટલું મૂકવા દીધું તો બહુ ઓલું ન્યા મૂકી દેશું.
એને ઓલા ધુસાના ને એ પોટલા ગાડલા ભલે રહ્યા.
એ નહીં, પૂછી લ્યો, ગાદલા મૂકવા દે, મૂકવા દે પૂછી લ્યો, જોઈ લ્યો.
હે ગણેશભાઈ, આ છ ગાડલા હે રાખ દઉં. છ ગતા ગતા ઓલા આમ ઉપર રાખ દો. રાખ દો, કાંઈ ના ન પડે ગણેશ.
હા તો રાખી દ્યો. યાત્રામાં યાત્રા નીકળવાની છે એકત્રીસ ત્રણે, આ મહિનાના એન્ડમાં નીકળવાની છે અને ચૌદ તારીખે રિટર્ન. પંદર દિવસની યાત્રા છે અને એમાં પચાસ વર્ષથી ઉંમરના ચાલી શકે અને જે કોઈને દીકરા દીકરી નથી અને કોઈ દી યાત્રામાં કોઈ કરાવી શકે એમ નથી એવા, અને કોઈ ગંગા સ્વરૂપ છે કે એના પતિ ઓફ થઈ ગયા છે અને ક્યારેય જઈ શકે એમ નથી. मानव तुझे कल मिलने आए थे, तू मिला नहीं, आज आजा, आ जाना मिलने के लिए, नहीं तो निकल जाएंगे हम।
એના માટે યાત્રા છે. એટલે બહુ બધાના નામ તો મારી પાસે આવ્યા છે, પણ એમાંથી જે જરૂર છે ને એમને જ હું યાત્રામાં લઈ જઈશ. હરિદ્વારમાં હવે એક આજે કામ પતી જશે તો નીકળી જશું કાલે, કામ ઉપર આધાર છે. જો આપણા આશ્રમનું બોર્ડ છે જો પાછળ. બસ આ કામ કામ માટે જ આવ્યા હતા, સામાન ફેરવવા માટે ને કામ કાલથી રિનોવેશન સ્ટાર્ટ કરવાનું, એટલે બીજું તો પછી પાછી દસ દિવસ પછી હવે તો કામ ચાલુ હશે એટલે દસ દસ દિવસે ચક્કર મારવી જ પડશે, જોવા માટે આવવું પડશે. ચકુબેન કઈ બાજુ યાત્રા છે? વડતાલથી ચાલુ થશે, પછી ઉજ્જૈન, પછી ઉજ્જૈનથી ચિત્રકૂટ, ચિત્રકૂટથી પ્રયાગ, પ્રયાગથી અયોધ્યા, છપૈયા, પછી હરિદ્વાર, ગોકુળ, મથુરા, બધે બધે ત્યાંથી છે. સાયકલ લઈ લી તુને? સાયકલ ले ली? अच्छा, उसकी बेटी की है। अच्छा, अभी वो आने दे, ऊपर है मौसी, ऊपर है, थोड़ी देर रुक। ચાલો બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. અને બધાને સરપ્રાઈઝ એટલે આપી. मानव मुझे पता नहीं था आप आए। मैं कल तेरे शॉप से निकली थी ना, तो भैया ने बोला था कि मानव को भेजना शाम को, मैं बोल के गई थी। अभी आजा <laughs> पूजा पाठ करके। Thank you ચકુબેન. સેવાનો લાભ આપો. શેની સેવાનો લાભ આપી? જેને સેવા કરવી હોય એમ કોઈ ના જ નથી પાડતા, આશ્રમે આવી જવાનું, તમારા આધાર કાર્ડ એક લઈને આવવાનું બસ.
जी की जय हो,
જય હો, જય હો, जय हो।
जय हो, कबूल जी की जय हो।
क्या कर रही साक्षी? क्या कर रही है साक्षी?
कार्तिक तो प्लस थ्री है, है नंबर नंबर भी है,
अच्छा वही है। अच्छा नंबर है मेरे पास, पर मैं मैं फ्री नहीं होती कॉल करने के लिए।
बात करो
करती हूँ, शाम को करूंगी।
और करना
अभी तो अभी अभी सुबह सुबह क्या कॉल करे। <laughs> और अच्छा है ना उसके ससुराल में?
बढ़िया है।
बढ़िया है ना? आपको टेंशन मुक्त हो गए ना? <laughs>
चल घर पे लगे
घर पे अभी नहीं, बाद में आऊंगी। वो तो पता है इधर ही रहते हो ना, तो बाद में आऊंगी, फिर से आऊंगी ना तब आऊंगी, अभी तो काम है ना।
बाद में देख ला तू फ्री।
हाँ मैं आऊंगी आऊंगी, एक बार पक्का आऊंगी। <laughs> જય સ્વામિનારાયણ. બધાને જાજા કરી. અચાનક એટલે હરિદ્વાર આવવાનું થયું કે આ કામ આપવાનું પેલા જ આપણે કુંભના મેળા પેલા જ સ્ટાર્ટ કરવાનું હતું, પછી આપણે અચાનક કુંભમાં અન્નક્ષેત્ર ચાલુ કરવાનું થયું, એટલે આ રિનોવેશન રહી ગયું હતું. હવે પાછું રિનોવેશન સ્ટાર્ટ કરવાનું છે અને મસ્ત એ રૂમ બની જશે બધા. इधर एडवोकेट कहाँ पे है?
एडवोकेट यहाँ सूखी नदी पे कोई
सूखी नदी के पास है कोई? नहीं तो वहां तक जाना पड़ता है रेलवे स्टेशन के पास।
नहीं नहीं है सूखी नदी के पास। क्या क्या बनवाना है आपको?
अभी ये इसका कागज बनवाना है थोड़ा।
एफिडेविट बनवाना है?
हाँ
हाँ, वो सूखी नदी में बना देंगे।
अच्छा, कितने बजे वो खुलेगी? ग्यारह ग्यारह बजे खुलेगी
अभी खुल जाएगा ग्यारह बजे करीब। सूखी नदी से सूखी नदी पार नहीं करना, पहले ये सूखी नदी।
सूखी नदी के पहले।
हाँ इधर क्या है,
अच्छा, वो मानव की शॉप है वहां पे होगा, वो जेरोक्स वाले है उसके पास।
वो मेरे फूफा है, उसके सामने घर के साइड वो भी बनाते हैं वैसे एफिडेविट तो।
अच्छा अच्छा, देख लेते हैं। चल ચાલો. એટલે જે પણ હરિદ્વાર આવો ને એટલે હમણાં એક દોઢ મહિનો કોલ ન કરતા, બની જશે ને પછી હું લાઈવ વિડીયો આપીશ કે હવે યાત્રા માટે આપણો આશ્રમ ખુલ્લો છે યાત્રિકો માટે, ત્યારે કોલ કરજો. એટલે દોઢ મહિનો હરિદ્વારમાં અમારી પાસે રહેવા જમવાની જગ્યા જ નથી, એટલે કોઈ કોલ ન કરતા મહેરબાની કરીને, કેમ કે અત્યારે હવે રિનોવેશનનું કામ એટલે બંધ. દોઢ મહિના પછી તમને કહેશું કે શું કરવાનું છે નહીં. અમારે કાલે જ એક ગાંધીનગરથી ફોન આવ્યો હતો કે બેન અમારે આવવું છે એમ, પણ અત્યારે જગ્યા નથી. ઋષિભાઈ કેમ છો? ચાલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, સુપ્રભાત બધાને.